દીકરા દવા આપજે તો પથારીમાં કણસતા લખવા ગ્રસ્ત દાદાજી એ દીકરાને આજીજી કરી તેમનો તમારા જેવો ઝીણો અવાજ પણ દીકરો દૂરથી સાંભળી દેતો લાવ્યો બાપુજી આજે જ નવી દવા લાવ્યો છું હજુ બેગમાંથી કાઢી પણ નથી બે મિનિટ આપો હું લઈ આવું દીકરો ઉતાવળે દવા શોધવા પોતાના રૂમમાં ગયો આમ તેમ આંખોના ડોડા ગુમાવ્યા પણ કઈ મળ્યું નહીં

ગરીબી એ કાયમી વસવાટ કર્યો હતો બાપની લકવાની બીમારી બે કુંવારી બહેનો અને વૃદ્ધ માતાની ત્રેવડી જવાબદારી નીચે એ બલીની જેમ દટાઈ ગયો હતો નાની ઉંમરમાં મોટી જવાબદારીનો ભાર તેના ખભા ઉપર હતો પણ તેણે અભ્યાસની દોરી પકડી રાખી દિવસ આખો નોકરીમાં અને અડધી રાત ભણવામાં વિતાવતો સાંજને છેડે માંડ માંડ બે છેડા ભેગા થતા વિધાતા એ તેના ભાગ્યના પેપરમાં ભયાનક પ્રશ્નો મૂક્યા હતા જેના જવાબો શોધવામાં જ તેની આખી યુવાની ખર્ચાઈ ગઈ ક્યારેક આકાશ તરફ નજર માંડીને ભગવાનને પૂછી લેતો કે હે ભગવાન તું સમસ્યા આપ પણ એક પછી એક આપ મારો ખભો ભાંગી જાય એટલો ભાર ના આપ તેના આંસુઓ અને ડુસકા માત્ર ભગવાન જ સાંભળી શકતા એ હસતા ચહેરાનો માસ્ક પહેરીને એક પછી એક સમસ્યાઓ સામે ઝૂમતો રહ્યો ખોવાઈ ગયેલી બેગ સાથે એની નોકરી પણ ખોવાઈ જવાની ધાર પર હતી બીજા દિવસે નોકરીમાંથી છૂટા થવાની તૈયારી સાથે ઓફિસ ગયો સાહેબ સાહેબ ભૂલ થઈ ગઈ છે શું થયું મોઢામાંથી શબ્દો નીકળે પહેલા જેનો ફોન રણક્યો હેલો સામે છેડેથી આઈફોન ની રિંગટોન જેવો મધુર સ્વર સંભળાયો હા તમે મારુત બોલો છો હા આપ કોણ હું મારુતિ આપની બેગ ખોવાય છે તે મારી પાસે છે થેન્ક યુ મારુતિ થેન્ક યુ ગોડ તેની આંખોમાં હર્ષના આંસુ ધસી આવ્યા તમે દેના બેંક પાસે આવીને લઈ જાઓ હું ત્યાં જ ઊભી છું તેણે ફોન મૂક્યો અને આંસુ દુછ્યા સાહેબ હું હમણાં જ આવ્યો તે વાવાઝોડાની ઝડપે ઉડીને મારુતિની સામે પ્રગટ થયો બંનેની નજર મળી અને સ્મિતની આપલે થઈ

કેમ હસો છો હસો નહી તો શું કરું આ બેગમાં તમારું વિઝિટિંગ કાર્ડ પણ હતું અરે હા એ તો હું ભૂલી જ ગયો બેગ ચેક કરી દો બધું બરાબર બરાબર છે ને જ હશે સંજોગોના તાપ થી તપથી રેતી જેવા બળબડતા જીવનમાં પહેલી વાર વરસાદનું એક ટીપું પડ્યું અને ક્ષણ વારમાં વરાળ બનીને ઉડી ગયું તે ઓફિસ પર પાછો આવ્યો ને કામમાં પરોવાયો બે ત્રણ દિવસ તો હાઈવે પર દોડતી મારુતિ ની જેમ વીતી ગયા પણ અચાનક એક દિવસે એક મોટો બમ્પ આવ્યો તેના ફોન ના કોલર લિસ્ટ માં મારુતિનો નંબર દેખાયો તેની આંગળી દોડીને ડાયલના બટન પર અટકી પણ ફોન કરવાની હિંમત નથી તેણે ફોન ખિસ્સામાં મૂકીને કામમાં ધ્યાન પરોવ્યું પણ આજે તેનું મન ડોલ્ફિનની જેમ ઉછાળા મારતું હતું ના સ્પંદન ને પામવા તેનું હૃદય તલસી રહ્યું હતું હાય તમે તમારું નામ પણ ન કહ્યું એ દિવસે વધુ વાત ન થઈ શકી જો સમય હોય તો તેના આશ્ચર્ય વચ્ચે સામેથી મારુ ફોન આવ્યો હતો હું તમને જ યાદ કરતો હતો તમે મને આટલી મોટી મદદ કરી ને હું સાવ કૃતજ્ઞ હું હમણાં જાઉં છું નાનકડી રેસ્ટોરા માં થયેલી રહ્યું દોસ્તીની દોરી પર સમયનો માંજો ચડતો રહ્યો સુકી ભટ્ટ જિંદગીમાં મારૂતિ હેલી બનીને આવી તેની સાથે વિતાવેલો સમય મલમ બનીને તેના દુઃખ દર્દ હળવા કરી દેતો ખોવાયેલી બેગ સાથે તેને નવી જિંદગી મળી હતી મારુતિ તેની વાતોને ધ્યાનથી સાંભળતી અને શક્ય એટલી મદદ પણ કરતી ધીરે ધીરે દોસ્તીની સરહદ પૂરી થઈ અને પ્રેમનો પ્રદેશ શરૂ થયો મારુતિ મનોમન તેને પરણી ચૂકી હતી મારુત પણ તેને પોતાની વાગદત્તા માની ચૂક્યો હતો પણ એ સંબંધ પર મહોર લાગે એ પહેલા જ દરિયાનું એક જોરદાર મોજું તેમને દૂર તાણી ગયું

અને દિશા વિહીન ભટકતી રહી પ્રેમના પ્રથમ પ્રકરણને જ ખગરાસ ગ્રહણ લાગી ગયું મારુત કયા ગ્રહોમાં ઓગળી ગયો એ કઈ જ ન જાણી શકી પોતાના વર્તમાન સાથે સમાધાન કરીને તે જીવતી રહી રાતના ગાઢ અંધકારમાં મધ્યાહનના સુનકારમાં અને ઢળતી સાંજે એ મારુતના ચહેરાને શોધતી રહી મહિનાઓ વીતતા ગયા પણ હજુય તેની આશાની ચિંગારી બુજાઈ નહોતી અપેક્ષાઓની રાખ નીચે દટાયેલો એક અંગારો હજુ પ્રજ્વલિત રહ્યો એક વાર તેના ફોન ને મારુતના અવાજ નો સ્પર્શ થયો મારુતનું નામ વાંચીને તે હરખાઈ ગઈ તેને તરત ફોન ઉપાડ્યો સામે છેડે એક જ વાક્ય સંભળાયું તું મને ભૂલી જજે હું તારી સાથે લગ્ન નહીં કરી શકું એક તરફી સંવાદ પછી તરત મારુતે ફોન કાપી નાખ્યો તેના અવાજમાં કંપન હતું છતાંય તે મક્કમ હતો મારુતિ કઈ બોલે કે પૂછે એ પહેલા તેને સંવાદ ને દોરી કાપી નાખી આઠ મહિના પછી ફોન કર્યો ને પણ આવી રીતે શું મારો પ્રેમ આટલો હતો મનમાં શંકાના વાદળો તેણે મારુતની તપાસ કરી તેના ફોન નંબર પરથી તેના ઘરનું સરનામું શોધ્યું બારમી સદીના બાર સાખ જેવું જર્જરીત તેનું મકાન હતું ભૂકંપનો એક જ ઝટકો એને ધરાશાયી કરવા સક્ષમ હતો એને દરવાજો ખોરથી એક વૃદ્ધા ઘરના એક એક ખૂણામાં ગરીબી ડોકાતી હતી અભાવો વચ્ચે ઉછરેલા એક અતિ ગરીબ યુવાનને તે દિલ દઈ બેઠી હતી આસપાસનું નિરીક્ષણ કરતી તે મારુતના રૂમમાં પ્રવેશી અને તેને જોતા વેદ સ્તબ્ધ થઈ ગઈ

હું તને કોઈ સુખ નહી આપી શકું મને ભૂલી જા તું બીજે પરિજા મારુત કરતો રહ્યો પણ મારુતિ તને ચાહવાનું કદી નહી ભૂલે મારી છાતી તારા નામથી જ હાફી રહી છે તે પૂરા મનથી મારુતની સેવામાં પરોવાઈ ગઈ મારુત નું સ્વાસ્થ્ય અને એના જીવનનું લક્ષ્ય બની ગયું તે ક્યારેક તેની લાકડી બનીને તેને ડગલા ભરાવતી તો ક્યારેક મહા બનીને કોડિયા ભરાવતી ધીરે ધીરે અમાસ નો અંધકાર ઓગળતો ગયો મારુત ના નિશ્ચેતન શરીરમાં ચેતના પાછી આવી તે સ્વસ્થ થતો ગયો મારુતિની પ્રાર્થના સેવા અને પ્રેમના બળે તે વર્ષો પછી સંપૂર્ણપણે સાજો થઈ ગયો તેણે અધૂરો અભ્યાસ પણ પૂરો કર્યો માંદગી અને ગરીબીના પૈડા નીચે તેની યુવાની ચગદાઈ ગઈ હતી તેની ઉંમર પાંત્રીસ વર્ષને વટાવી ચૂકી હતી મારુતિ પણ પ્રેમ પાસે તેનો હાથ માંગ્યો બંનેના પરિવારોએ રાજીબાના ફૂલ વરસાવ્યા પ્રેમના પર્યાય સમાન મારુતિના પગલે તેના આંગણામાં ફરીથી અજવાળું થયું કેનવાસ પર છૂટી ગયેલા અધુરા ચિત્રમાં આવો જ પ્રેમ બધા જ કુટુંબમાં હોય તો શેર કરવા જેવી છે ને વાર્તા તો ફટાફટ શેર કરો ને હા વિડીયોને લાઈક કરી અને ચેનલને કરવાનું ભૂલશો નહીં ધન્યવાદ જય શ્રી કૃષ્ણ